નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, નોબલ પબ્લિક સ્કૂલ, જે ડભોઈ કરજણ રોડ, મોટા હબીપુરા, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા ખાતે આવેલી છે. તેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર મિત્રો, તો ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમ ધોરણ એકથી બાર માટે વિવિધ અ, સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે. પ્રાથમિક વિભાગ માટે ધોરણ એકથી આઠમાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી તેમજ સંસ્કૃત, ગુજરાતી તેમજ કોમ્પ્યુટર માટેની ભરતી જાહેરાત છે. માધ્યમિક વિભાગ માટે એટલે કે ધોરણ નવથી દસ માટે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી તેમજ સંસ્કૃત, કોમ્પ્યુટર અને સમાજશાસ્ત્ર માટે અ, સમાજ માટે તેમજ ઉચ્ચતર માધ્યમિક માટે ધોરણ અગિયારથી બારમાં ભૌતિક વિજ્ઞાન, અ, રસાયણ વિજ્ઞાન, જીવ વિજ્ઞાન, ગણિત, એકાઉન્ટ તેમજ કોમર્સ અને કોમ્પ્યુટર માટે અ, ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. બીસીએ કોલેજ માટે એમસીએ અથવા બીઈ કોમ્પ્યુટર થયેલા હોય તેવા સ્ટાફ માટેની પણ અહીંયા રિક્વાયરમેન્ટ છે મિત્રો. વિશેષ અહીંયા નોંધ આપેલી છે કે બહાર ગામના સ્ટાફને રહેવાની, અ, જમવાની સુવિધા અહીંયા અ, વ્યવસ્થા છે મિત્રો. તેમજ અનુભવી તથા લાયકાત ધરાવતા જે શિક્ષકો છે તેમને આકર્ષક પગાર આપવામાં આવશે મિત્રો. યોગ્ય લાયકાત ધરાવતા અ, સ્ટાફે ઉમેદવારે નીચેના નંબર પર પોતાનો બાયોડેટા મોકલવાનો રહેશે મિત્રો. અહીંયા નંબર આપેલા છે, તે ખાસ નોંધી લેશો. તેના પર તમારો સંપૂર્ણ બાયોડેટા છે તે તમારે મોકલવાનો રહેશે. તો આથી મિત્રો, જે નોબલ પબ્લિક સ્કૂલ છે, જે ડભોઈ કરજણ રોડ, મોટા હબીપુરા, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા ખાતે આવેલું છે, જેના કોન્ટેક્ટ નંબર અહીંયા આપેલા છે તેમજ ઈમેલ આઈડી પણ આપેલું છે. વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. મીરા એજ્યુકેશન ટ્રસ્ટ અંતર્ગત જે ટ્રી હાઉસ હાઈસ્કૂલ છે, જે વડોદરા ખાતે આવેલી છે મિત્રો, તેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવી છે. જોઈએ વિગતવાર મિત્રો, તો પ્રી પ્રાઇમરી ટીચર્સ માટે જે H S C graduate with E C C education, Montessori trained with minimum two years of teaching experience હોય તેવા ઉમેદવારો માટે. પ્રાઇમરી મધર ટીચર્સ માટે ગ્રેડ એક અને બે માટે D Ed B Ed with experience of two years, જેને સેલેરી અહીંયા સોળ હજારથી અઢાર હજાર સીટીસી મળવાપાત્ર રહેશે. સબ્જેક્ટ ટીચર્સની વાત કરીએ મિત્રો, તો ફોર મેથ્સ અને સાયન્સ, જેમાં બીએડ કરેલા હોય તેમજ મિનિમમ ત્રણ વર્ષનો ટીચિંગ એક્સપિરિયન્સ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. સેકન્ડરી ટીચર્સ માટેની ભરતી છે અ, ધોરણ આઠથી દસ માટે, જેમાં તમે જોઈ શકો છો સંસ્કૃત વિષય માટે, જેમાં post graduation in respective subject with B Ed, minimum three years of teaching experience અહીંયા જરૂરી છે. લાઇબ્રેરિયન માટેની જગ્યા છે મિત્રો, જેમાં having requisite qualification and expected salary અહીંયા તમારું જે રહેશે મિત્રો, વીસથી બાવીસ હજાર સીટીસી તમારું રહેશે. Kindly send your updated resume to careers at the rate tree house high school dot com પર તમારે તમારું બાયોડેટા છે, રિઝ્યુમ છે તે તમારે મોકલવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, મીરા એજ્યુકેશન ટ્રસ્ટ અંતર્ગત જે ટ્રી હાઉસ હાઈસ્કૂલ છે, જે વડોદરા ખાતે આવેલી છે, તેમાં વિવિધ ટીચર્સ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો.
વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, આદિત્ય ભાસ્કર પબ્લિક સ્કૂલ, જે એટ પોસ્ટ સંભેટી, તાલુકો અ, વાગરા, ડિસ્ટ્રિક્ટ ભરૂચ ખાતે આવેલી છે મિત્રો. તેમાં જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવી છે વિવિધ, જેમાં ગુજરાતી તેમજ ઇંગ્લિશ માધ્યમ માટે અ, જે માધ્યમ માટે મિત્રો ફિમેલ ટીચર્સ માટેની રિક્વાયરમેન્ટ છે, જેમાં કોમ્પ્યુટર ટીચર્સ માટે બીસીએ, એમસીએ, પીજીડીસીએ કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ એક્ટિવિટીઝ ટીચર્સ માટેની વિવિધ ભરતી જાહેરાત છે, જેમાં art and craft, yoga, karate, dance તેમજ મ્યુઝિક ટીચર્સ માટેની ભરતી જાહેરાત છે. કોન્ટેક્ટ નંબર અહીંયા આપેલા છે, વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તમારે તમે જોઈ શકો છો, આદિત્ય ભાસ્કર જે પબ્લિક સ્કૂલ છે ભરૂચ ખાતે આવેલી છે, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે. વાત કરશું નવી એક વોક ઇન ઇન્ટરવ્યુ માટેની ભરતી જાહેરાત અંતર્ગત તમે જોઈ શકો છો, સરદાર વલ્લભભાઈ પટેલ Education Society manage R N G Patel Institute of Technology, જેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, date of walk interview walk in interview છે મિત્રો વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ અ, જે અગિયાર વાગે છે મિત્રો. જેમાં જગ્યા માટેની વાત કરીએ તો વિવિધ અ, જે B computer science and engineering branch માટે મિત્રો બે આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની જગ્યા છે. બી IT માટે બે જગ્યા છે. બી કેમિકલ એન્જિનિયરિંગ માટે એક જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસરની તેમજ ફિઝિક્સ માટેની એક જગ્યા છે. Faculty eligibility criteria as per A I C T E અને જીટીયુ નોર્મ્સ પ્રમાણે રહેશે તેમજ brings application with self attested certificate and photographs રહેશે મિત્રો. તમારા ડોક્યુમેન્ટ તેમજ ફોટોગ્રાફ્સ લાવવાના રહેશે. સોળ મે બે હજાર ચોવીસના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે. તેમજ તમે જે એડ્રેસ છે સંસ્થાનું તે નોંધી લેશો મિત્રો. બારડોલી નવસારી રોડ એટ ઇસરોલી, અ, તાજપોર, તાલુકો બારડોલી, જિલ્લો સુરત ખાતે આવેલી છે મિત્રો આ સંસ્થા R N G Patel Institute of Technology, જેના અંતર્ગત અહીંયા આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની વિવિધ ભરતી જાહેરાત છે મિત્રો આ. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી માતૃમંદિર કોલેજ છે મિત્રો, એફિલેટેડ ટુ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, જેમાં વિવિધ પોસ્ટ માટેની ભરતી જાહેરાત આવેલી છે, જેમાં પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે, લાઇબ્રેરિયન માટેની એક જગ્યા તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર ફોર બીસીએ માટે ત્રણ જગ્યા, બીએસડબલ્યુ માટે બે જગ્યા, એમએસડબલ્યુ માટે બે જગ્યા તેમજ બીકોમ માટે એકાઉન્ટન્સી માટેની ત્રણ જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસરની, ઇંગ્લિશ માટે એક તેમજ ડીએમએલટી માટે ત્રણ, મેથેમેટિક્સમાં એમએસસી કરેલા હોય તેના માટે ત્રણ જગ્યા છે મિત્રો. Qualification as per Saurashtra University and U G C norms રહેશે તેમજ those candidate who are interested should their uh, application uh, send uh, through register A D the following address, એટલે કે તમારે રજિસ્ટર એડી તમારું એપ્લિકેશન મોકલવાનું રહેશે મિત્રો, સંપૂર્ણ ડોક્યુમેન્ટ તેમજ બે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે પંદર દિવસમાં. મિત્રો, તમે જોઈ લેશો એડ્રેસ મિત્રો, અહીં નોંધી લેશો, A fifty four, Panchayat Nagar, Street number two, University Road, Rajkot ખાતે આવેલી આ કોલેજ છે મિત્રો, શ્રી માતૃમંદિર કોલેજ, જે એફિલેટેડ ટુ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે, જેમાં વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. ઓમ સ્કૂલ, સૌજન્ય સોસાયટી પાછળ, વડસર કલાલી રોડ, વડસર, વડોદરા ખાતે આવેલી આ શાળામાં મિત્રો વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. માધ્યમિક વિભાગમાં અંગ્રેજી માધ્યમ માટે તાત્કાલિક શિક્ષક માટેની ભરતી જાહેરાત છે. લાયકાતની વાત કરીએ તો BSc B Ed, MSc B Ed કરેલા હોય તેવા ઉમેદવારો, અ, જે લાયકાત ધરાવતા ઉમેદવારો તારીખ વીસ પાંચ બે હજાર ચોવીસને સોમવારના રોજ સવારે નવથી અગિયારે રૂબરૂમાં અસલ પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, ઓમ સ્કૂલ જે વડોદરા વડસર ખાતે આવેલી છે, તેમાં અંગ્રેજી માધ્યમ માટે જે શિક્ષક માટેની ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.